પણ એ ઓફિસમાં હે. હા, દિશા એમાંથી ધજા મૂકીને લે.
પછી માથે લેના અવાય એમાં મૂકીને શાંતિબેન હાલો. હા, નાથી લેના.
હા, ઈ પેલા સડા દે, પછી માની ધજા સડા દે, પછી મેળા પડે.
કે સડાવાય ગયું ને કઈ?
એવી લઈ લ્યો, ઓલા મૂકે.
હા, જો બાળકોની માનતા રાખેલ હોય કોઈ કે માતાજીના દીધેલ બાળકો હોય એની તસવીરો, કે કોઈ માંદા હાજા થયા હોય એની માનતા હોય તો આ બાળકોની બધાની તસવીર છે. જુઓ, એ છે ને બાવન ગજની ધજા ચડાવવાની છે માતાજીની. જો આ મોટું બધું પટાંગણ છે. આ બાજુ બહેનોને વિશ્રામ કરવાનું છે. નીચે એવા લખેલ છે કે ભોજનાલય છે. નીચે અહીંયા ભોજનાલય છે. આ બાજુ બહેનો વિશ્રામ કરે, આ બાજુ પણ છે વિશ્રામ કરવાનું. આ માતાજીની ચડાવવાની છે, બાવન ગજની ધજા છે.
હાલે લે લે.
બોલો. મધવંતી માટેલ તેરમાં મધવંતી
ધીરે ધીરે ધીમે ધીમે હાલો.
એના મંદિર દેખાય દૂર, ખોડિયાર માની જે બોલો, એ મારા નીર ખોડિયાર બોલો.
જય બોલ.
એક મંદિર દેખાય છે દૂકડા, માની ધજા દેખાય છે દૂર. મારે નાવા નર મારા નીર ખોડિયાર માની જે બોલો. એક ધજા ફરું કે ઢુકડી, એના મંદિર દેખાય ખોડિયાર માની જે બોલો, એના મંદિર દેખાય દૂર, ખોડિયાર માની જે બોલો.
છોકરીઓની સ્પીડ ભારી હે ને, ધીમે ધીમે હાલો.
લઈ લ્યો એ છોકરી. એક માટેલ ધામમાં મધવંતી, મારે નાવા નર મરણી, ખોડિયાર માની જે બોલો. ધજા અને ભક્તોને કરે કામ, ખોડલ માની જે બોલો.
અંધારું બહુ પડે હટાણે, એકતા સૂર્યદેવ છે નહીં.
એક માટેલ ફેરમાં મધવંતી, મારે નાવા નર મરણી, ખોડિયાર માની જે બોલો.
જય
મારે નાવા
હવા નર મારની ખોડિયાર માની જય બોલો.
માની ધજા ફરું. બોલો ખોડિયાર માત કી જય.
માતની જય.
હા, ઈ નાની રાખવાનું.
હાલો લઈ લો. હા, અહીંયા ઓફિસે જઈ ગયો એટલે કહેશે એટલે ચડાવી દઈશ. હા, બોલાવી દઈશ. ઓલા બાબા હે ને એ ચડાવી દઈશ.
આ માતાજીના મેળાના નિવેદ જોવો.
ઈ તો એવી સડાવી તમે આ નિવેદન કરો. આને આને તો સેટા રાખો.
તો આ માતાજીના નિવેદમાં કાં કાં હોય તો કે આ કાંગ, આ કાંગ છે, પછી આ તલ છે, આ આ કાંગ ને
બસ યાર, આ તલવટ છે, આ ચોખા લાપી, આ તલવટ છે,
આ ઢોલો હે,
ઢોલો કહેવાય કે
આ તલવટ છે, આ કાંગ છે, આ
આ કામ છે એટલે ઢોલો કહેવાય.
આ કાંગ ને આ તલ અને આ ચોખા ગરવાળા અને આ લાપસી.
ચોખા લાપી.
તો આ માતાજીના મેળા માટેના છે. કોઈની પણ ઈ કે આવતા હોય ને સેટેથી આવતા હોય તો ભૂલ ન થાય એ હાટું થઈને જો આ તમને આમાં બતાવીએ તો કોઈ પણ મેળા ભરો. હે હા, મામાના ઠેઠવા હોય એ કે મામાના, હા એ આમ આપણી હારી જ હોય. હા, જો આ મામાના ઠેઠવા આપણી જવારમાંથી બનાવેલ છે. તો આ પણ આપણી લેવા પડે તો આપણી આ આવતા હોય તો કંઈ પણ એ કે ભૂલાય નહીં, હાટું થઈને તમને આ બધું વિડીયામાં બતાવી દઈએ. કોઈની માનતા કે હોય નહીં આવવું હોય તો તમને થોડુંક હેલું પડે જાય છે. અમારે આ શાંતિબેનની માનતા હતી તો અટાણે અમારે બેબી જો રમે અટાણે મોબાઈલમાં, એની માનતા હતી તો અમે આવ્યા તો માતાજીનું એક ચાંદીનું સત્તર ચડાવ્યું ને બાવન ગજની ધજા ચડાવી અને આ એ મેળા ભરાઈ જાય એટલી માનતાઓ પરિપૂર્ણ.